નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. વોટ ચોરી મુદ્દે રાહુલ ગાંધીએ ફરી એકવાર પ્રેસ કોન્ફરન્સ કરી ચૂંટણી પંચ પર દલિત ઓબીસી મતોને ટાર્ગેટ કરવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ફરી એકવાર વોટ ચોરી મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરીને કેન્દ્રીય ચૂંટણી પંચ પર ગંભીર આક્ષેપો કર્યા છે. રાહુલે કહ્યું કે ચૂંટણી પંચ દલિત અને ઓબીસી મતદારોને ટાર્ગેટ કરીને તેમને મતદાર યાદીમાંથી દૂર કરી રહ્યા છે. રાહુલે આરોપ લગાવ્યા છે કે દેશભરમાં કોંગ્રેસને મત આપનારા મતદારોના નામ જાણી જોઈને યાદીમાંથી દૂર કરવામાં આવી રહ્યા છે અને આ કામ સમગ્ર દેશમાં સ્વચાલિત, સંચાલિત, વિકેન્દ્રિત અને ખૂબ જ વ્યૂહાત્મક રીતે કરવામાં આવી રહ્યું છે. રાહુલે આરોપ લગાવ્યો છે કે દેશના મુખ્ય ચૂંટણી કમિશનર સીઈસી જ્ઞાનેશ કુમાર વોટ ચોરોને બચાવી રહ્યા છે. લોકસભામાં વિપક્ષના નેતા ગાંધીએ સીઈસી પર દેશના લોકશાહીનો નાશ કરનારાઓનું રક્ષણ કરવાનો આરોપ લગાવ્યો અને કહ્યું કે જ્યારે ફરિયાદ કરવામાં આવે છે ત્યારે તેમની વાત સાંભળવામાં આવતી નથી. જ્ઞાનેશ કુમાર આરોપીઓને બચાવી રહ્યા છે અને મતચોરીની કામગીરીને બચાવી રહ્યા છે. કર્ણાટકની આલંદા વિધાનસભા મતવિસ્તારનું ઉદાહરણ આપતા તેમણે કહ્યું કે કોઈએ ત્યાં છ હજાર અઢાર મતો કાઢી નાખવાનો પ્રયાસ કર્યો હતો. અમને બે હજાર ત્રેવીસની ચૂંટણીમાં કાઢી નાખવામાં આવેલા કુલ મતોની સંખ્યા ખબર નથી, પરંતુ આ સંખ્યામાં છ હજાર અઢાર કરતાં ઘણા ઘણી વધારે હોવાની શક્યતા છે. છ હજાર અઢાર મતો કાઢી નાખતી વખતે આ બાબત આકસ્મિક રીતે મળી આવી હતી. રાહુલે પણ સમજાવ્યું કે આ મામલો કેવી રીતે પ્રકાશમાં આવ્યો. તેમણે જણાવ્યું કે એક બૂથ સ્તરના અધિકારીએ જોયું કે તેમના કાકાનું નામ મતદાર યાદીમાંથી કાઢી નાખવામાં આવ્યું છે. જ્યારે તેમણે તપાસ કરી કે તેમના કાકાનો મત કોણે કાઢી નાખ્યો ત્યારે તેમને ખબર પડી કે તે પાડોશી છે. જ્યારે તેમણે તેમના પાડોશીને પૂછ્યું ત્યારે તેમણે કહ્યું, મેં કોઈ મત કઢાવ્યો નથી. એનો અર્થ એ થયો કે મત કાઢી નાખનાર વ્યક્તિ અને જેનો મત કાઢી નાખવામાં આવ્યો હતો તે વ્યક્તિ તેના વિશે કંઈ જાણતો નહોતો. રાહુલે કહ્યું કે આ મતે આ મતો ખરેખર સિસ્ટમને હાઈજેક કરીને બહારના લોકોની મદદથી કાઢી નાખવામાં આવ્યા હતા. તેમણે આરોપ લગાવ્યો કે કર્ણાટક સીઆઈડીએ છેલ્લા અઢાર મહિનામાં આ મામલાની તપાસ કરવા માટે ચૂંટણી પંચને અઢાર વખત પત્ર લખ્યો હતો, પરંતુ પંચ મૌન ધારણ કરીને બેસી ગયું છે અને કોઈ જવાબ આપી રહ્યું નથી. દિલ્હીમાં પાર્ટી હેડ ઓફિસમાં એક ખાસ પત્રકાર પરિષદમાં રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે વિપક્ષના મતદારોને નિશાન બનાવીને વ્યૂહાત્મક રીતે મતો કાઢી નાખવામાં આવી રહ્યા છે. તેમણે પત્રકાર પરિષદમાં કેટલાક મતદારોને પણ હાજર કર્યા હતા, જેમાંના એક સૂર્યકાંતે જણાવ્યું હતું કે તેમણે કોઈનો મત રદ નથી કરાવ્યો, તેમ છતાં તેમના નામે માત્ર ચૌદ સેકન્ડમાં બે મતો રદ કરી દેવાયા છે. તેમણે જણાવ્યું કે તેમનો મત રદ કરી નાખવામાં આવ્યો હતો, પરંતુ તેમને તેની જાણ પણ નહોતી. જ્યારે તેમણે આ અંગે ફરિયાદ કરી ત્યારે તેમની કોઈ ફરિયાદ સાંભળવામાં આવી નહોતી. રાહુલે કહ્યું કે કર્ણાટકમાં કોંગ્રેસને મત આપનારા મતદારોને નિશાન બનાવવામાં આવ્યા છે. દલિત અને ઓબીસી મતો કાઢી નાખવામાં આવ્યા છે. જે લોકોના મત કાઢી નાખવામાં આવ્યા હતા તેઓ આ વાતથી અજાણ છે અને આ બધા બધા મતો કર્ણાટકની બહારના મોબાઈલ નંબરો પરથી નાખવામાં આવ્યા હતા. રાહુલે કહ્યું, પ્રશ્ન એ છે કે આ મતો કોણ અને ક્યાંથી કાઢી રહ્યું છે? કોણે અને કેવી રીતે ઓટીપી જનરેટ કર્યો અને મતો કાઢી નાખ્યા? કર્ણાટકના આલંદમાં છ હજાર અઢારથી વધુ મતો કેવી રીતે કાઢવામાં આવ્યા? માત્ર ચૌદ મિનિટમાં બાર મતો કાઢી નાખવામાં આવ્યા અને જેના નામે આ કરવામાં આવ્યું તે વ્યક્તિને તેની જાણ નથી. કોંગ્રેસ નેતાએ કહ્યું કે મત ડિલીટ કરવાનું આ કામ ફક્ત કર્ણાટક કર્ણાટકમાં જ નહીં પરંતુ મહારાષ્ટ્રના રાજવાડામાં પણ થયું છે. મહારાષ્ટ્રમાં, હરિયાણા અને ઉત્તર પ્રદેશમાં પણ આ જ સિસ્ટમ જોવા મળી છે. આવા કિસ્સાઓમાં નામ ખોટા હોય છે અને સરનામું તો હોતું જ નથી. મહારાષ્ટ્રના રાજુરામાં છ હજાર આઠસો ને પચાસ મતદારોના નામ ઉમેરવામાં આવ્યા છે. તેમણે મુખ્ય ચૂંટણી કમિશનરને અલ્ટિમેટમ આપીને માગ કરી હતી કે તેઓ એક અઠવાડિયાની અંદર મતદારોના નામ ડિલીટ કરવા મુદ્દે ખુલાસો કરે. રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે આ હાઇડ્રોજન બોમ્બ નથી, અસલી હાઇડ્રોજન બોમ્બ હજુ આવવાનો બાકી છે. તેમણે સંકેત આપ્યો કે તેઓ આગામી દિવસોમાં પણ આવા દાવા અને ખુલાસા કરી શકે છે. BOTAD Dastak News, L D Makwana, Botad.